અહીંયા ઊભું રહેવાતું.
હા, પવન એમાં.
રહી રહી નીકળો,
હમ.
સીટી સીટ જ આવે આમ.
રહી રહી નીકળો.
હવે એનો સમય પવન
સમય છે
હવે બે ત્રણ દી હે પછી ધીમો પડી જાય.
મિલા જીભ અંદર નથી જાતી.
એક બાજુ આમ હુતેલી હે ને.
હમ આવે
હમ
પછી કઈ કર્યું જ નહોતું એને.
પડખું અવરું પડ્યું હતું ને
હમ.
એ પછી બે વાર તો ફરી એક વાર આમ કર્યું એક વાર.
એમ નહીં, અટાણે ઉપાડી ત્યાં અવરા પડખે હતું.
હા, આ એ બિચારો ઓલો એમાં
એટલે સદાને કીધું તમે પોગો, મારે કીધું ટંકારા વાર લાગશે, ફૂલના હાર વારો આવ્યો નતો.
વાર લાગશે. હા હા, બધા આવ્યા ત્યાં અમે ખાટલે બાટલે બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હા.
એટલે શું કીધું ખોટી ન થાય.
મારે દી ઉગે એટલે ઓલી ડેલામાં કાઢી પર નકર બગડાટી બોલાવે, સમજે?
હમ.
એટલે પછી મેં મને ફોન તો મિલાનો વહેલો આવ્યો હતો, એટલે મેં કીધું બે
હમ. મેં સવાર છ વાગે ઉઠ્યો ને મેસેજ જોયો.
ભમરી હે ને.
બસ હવે નો
મિલા રોવાનું ન હોય હો હવે.
વિદાય દેવાય, આને ઘણું દીધું આપણે તમે ઓમાં આપણે રોય તો હાલે,
ઘણું દીધું છે આપણે.
હા, રોઈ કામ આવે કઈ.
અમારું ઓમે આને ઘણું દીધું આપણે. આને વિદાય દઈ દે પ્રેમથી. તો આમાં નાખો ખાન
બસ હવે ખાંડ થોડીક મસાલો નાખી દે.
નાખજો નાખજો. બસ લે, બસ બસ, ચાલ લઈ બસ
મિલા
બસ હવે.
બસ લે. પાય તો ખરું, મને તને બધાને થાય.
હા,
મિલા પાણી પા.
થોડુંક નાખી દે.
શાંત થઈ જા, શાંત થઈ જા, રોવાય નહીં. બસ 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 બસ.
હાલે પાઈ
ઘડી ઘડી બબે ટીપા નાખજો બસ બસ બસ.
બસ બસ.
બસ
હે કાંઈ નહીં, બે ત્રણ દી પાઈ આ ટાઈટમાં આવી ગયો.
એવું
હા
નાખો. ઘડી ઘડી બબે ટીપા નાખજો બસ.
હા બસ.
વિપલા ના ગઈ.
હાલો
બધા નાખજો લાલ સારું.
હા, વિપલા.
તમે તમે બે માણ અહીંયા ઉભા રહ્યો અને મિલન વહુ અહીંયા ઉભા રહ્યો, ફોટો પાડ્યો.
હા,
હાલો રોવર મિલા શાંત થઈ
મિલા, હવે રોવાનું ન હોય હો પછી.
બસ સાનો રહી જાય, રહી જાય, સાનો રહી જાય.
જાય. અને આને દીધું છે ઘણું ભાઈ, નકર અફસોસ થાય.
તને ઘણું દીધું છે ભગવાન છે.
હાલો
સાનો રહી જાય.
બસ
સાનો રહી જાય.
બસ
મિલા,
એ મિલા, સાનો રહી જા.
ફોટો.
રોવર ન હોય તને માંગણું એટલું દીધું
હા એમ.
માંગણું પૂરું થઈ ગયું.
એના આપણા લેર પૂરા થયા.
હા,
હવે બીજું શું હોય? બસ બસ
સાનો રહી જાય હવે.
એ મિલા,
બસ
સમજી જા હવે સોમાં મિલા, બસ શાંતિ રાખો બસ.
હા, સાડી રહી જાય.
થાય તો ખરું બધા મારે નહીં હોય ગયું, શું થાય?
હા, થાય તો ખરું જ. થઈ પછી સાની રહી જતા.
તને દીધો ઘણો દીધો મિલા, અને વિદાય દઈ દે પ્રેમથી. આની માં એવું ન કરે, બરાબર ને? તને ઘણું દીધું, બે વસેરી દીધી, એક વસેરો દીધો, દસ વર્ષ તારી પાસે રહી. બસ મિલા, મિલા બસ.
બસ હવે.
સાનો રહી.
આ ઊભો તમે ઊભા રહ્યો બે માણસ.
હા, બસ ઉભા રહી જાવ.
આ ઊભા અહીંયા.
એ મિલા, હવે
હમ
આમ આમ મિલા,
સાનો રહી જા. ફોટો પાડ લે.
આમાં હાથ
મારા વિડીયો ચાલુ છે.
ઊભો તો આ વડી ઊભો રહો.
હા, પાડ.
હા, મને નાખ દે તારે પેલા.
તમે તારું મુખ પાસે હાથ રાખો અહીંયા.
હાથ રાખી દે.
હાથ રાખ. હાલે ભલે ફોટો પાડે આમ નીચું પાડે તમે
સામો આવતો સદા.
ગોપી તું લે ને આમ પડી ગયો.
હા,
અહીંયા રહી જાય.
હા હા, યાદ રહી.
ઓલી બાજુ હોય.
સાને રહી જાય, સાને રહી જાય.
બસ બસ
બસ આપી.
વાન પાવતર.
એ પાણી રેડી દો પગમાં, જવા દો, નાખી
પગમાં નાખી.
હા, મારે.
દો. તારે ખરી એમ નાખી દો, તારે ખરી એમ નાખી દો થોડું. બસ બસ.
બરાબર, તારો તું આમ કરી જા.
એટલે ઉતાર ઉતાર દે, ઉતાર દે, ઉતાર.
હાલા, તું ઉપર જ રે હમણાં.
બસ.
હાલા.
ઉભા રહી જાઓ, અસર રાખજો થોડીક. ઓલ કરતો આપજો. આમ ફરી જજો તારો.
સારો પણ ચાલ લે
હા બોલ.
ઉપર તું નહીં થાય. ગોપી અમે સારું ભાઈ લઈ ગયા. બસ બસ બસ, હવે ઉતારો છે, ઉતારો. આમ લે, આમ નહીં, પગ કેમ ના રાખતું?
બસ બસ, હવે હવે કાઢી લ્યો ગાડીઓ. કાકા ખાડો નાનકડો પડે કોઈ. હવે નાના સોર લઈ.
હા, બસ મોઢું રાખવું પગ કેમ ના રાખો?
હા, એમ જ હોય, એમ જ.
પગ.
પગ આમણા વારી લ્યો.
આમ.
આમ આમ આમ.
હાલો બે ચાર ચાર ચાર.
હા, આમણા વારો અવરું થાય.
મોઢું થાય ને, મોઢું ફેરવવું જોઈએ.
હા, એ અવરું થાય. ઓલ પગ રાખો તો અવરું થાય.
હવે પેલા પૂછ્યું કઈ
હા, પૂછડું કે તો વિપુલ.
બસ આવી ગયું. ખેતો થઈ ગયો વિડીયો. સારું, બસ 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 મીલા.
આ પગડી જાય છે ને હજી.
ગોપી ગોપી અને ઉપર તો તારી વાત, તું એકલો અહીંયા નહીં રહેવું પડે.
એ નાડા કાઢી લ્યો ને પેલા.
ઉપર ઉતરવું જઈશ અંદર. આગળ આગળ
રતન મામા જાય મોટે વારે.
આ ભાગ થોડોક આમ
થોડો કઈ કે વાળી જાલી ખેંચી લ્યો. આ કે વાળી જાલી.
એટલે પગ આમ રહી જાય.
ઉપર ઉપર આ ગોટું સીધું કરે.
બસ હાલો, મોટું થોડું કરતા રાખ.
એ ગોદડું રાખ હતા નીચે. હાલે તું ગોદડું રાખ નીચે,
ખાડો જબરો કાકા,
હમ
રાખ ગોદડું. બસ
આવડો ખાડો છે કોઈ દી
ઉપર રાખ.
એ માન માન
એકડું માન માન જેસીબી વાળો ના પાડી દીધો.
મીલા એક મિનિટ તાર રાખો, રાખી પૈસા જ આ મૂકી દે ને માથે લાગે છે ભાઈ.
છૂટશે સારું.
તારું કોઈ છૂટ્યો ને મીલાન બાંધે ગોપી
થોડું બંડલ આપણે
ઈ માથે ના લુગડા.
એમ નામ રાખજે.
ના માથે નાખ ને, શું વાંધો તને?
છૂટા કરે.
હા લાય
હમ નોખા પાડ દે.
નોખા નોખા.
લે ગોપી, બધા હાથ ડાળો.
નાખ દે.
અહીં રાખ બધા.
ઉગો ઉગો ઉગો.
ઉભો રે લા.
લુગડું નાખ લે તો વિપલા પેલા.
લે તો
રાજભાઈ
પપ્પા આવતા રે.
મામા ઉતરી જવા દે.
હવડું હવડું હોય. હાલો આવતા
ભરતો ભાઈ.
ગોપી અહીં દબી દે.
નાખ દે તો.
પેલા ઓલો શેડો ચાટો સરખો
મેં
મીઠું નાખો. ફૂલ કિયા પેલા મિલા તું પૈસા નાખ દે મિલા, તારા નાખવા દે, નાખ દે.
વિપલા.
આમ પાથે ને બધે એક મિનિટ બધે.
બસ મિલા બધાને થતું મિલા અમને થાય છે, શું કરું? ગોપીને દેવા નાખ દે, ગોપી નાખ દે બધા પાછી દે
હા
મિલા. બસ હવે બતા રોવાય ને પછી પછી સમજાય.
મોર મોર
હવે બસ પછી હવે હવે ને છેલ્લી વિદાય છે.
બસ દાંત કાઢતા દેવાય
કામ
હા દાંત કાઢતા તને દીધું તું નાખેસ ને,
બસ. હા હમ
હાર પહેરાવી
તને દીધું કુદરતે.
શું કામ
આ ઘોડીએ ઘણું માંગણું
બસ હમ
અહીંથી નાખ.
ભલે
હા
બિહાર માથે લઈ લે ગોપી,
આમાં જ
હા
પૈસા વાળો
લઈ લે.
ફોટા પાડ લેજે બધા.
આવતો રહેવાનો
નાખ દે ગોપી માથે ખાલી,
શું કામ હતું
અહીં રાખ દે મોટા પર. હવે બસ હવે યાર પહેરે ગોપી મોટા વિપલા પહેરે, વિપલો ભલે પહેરે, ગમે તે પહેરે. લાય મીઠું લાય મને એક થેલી અબીલ છે ને.
ત્યાં ઘરે
હા બધાને દેખો પડી ગઈ, બધા માથે દઈ ગઈ.
બસ બસ
આવતા રહેવાના.
હાલે.
એ તારા ભાઈ બીજી હારા મારી આવી જતી હોય આપણે શું આવે?
આ બેન ભાઈ હવે એટલા
હારી એ તારા ભાઈ બીજી આવી જતી.
મિલા બસ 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 શાંતિ રખાય. વહી જા તારું ખમે વહી જા.
હવે નો રોવાય, હવે દાંત કાઢતા દેવાય હવે.
આ બધી ઘોડીને ઢૈણા, બધી ઘોડીને લેવરાવા વાળી જ મરી ગઈ પેલા તો.
બસ હા તો પછી આવી.
એ આવી પછી બધી આવી હતી ને ઘોડી.
હા
હનમોર મેં લીધી પછી બધા ઘોડી લીધી, ને મારી મોર કોઈ ઘોડી રાખી નહોતી.
હા બે કેમ ક્યાં હાર લેવો?
એ ઘોડી મરી ગઈ એના દોઢ મહિનો થઈ ગયો.
નહીં નહીં પાડ્યો
બસ એ રાખજો.
આને નાખવાનું ફૂલ.
હવે પૂછીએ આપણી ઘોડી આવ્યા પછી બધી આવી.
ફૂલ એમાં છૂટા છે નીચે.
કા તારી હગાઈમાં એ જ ઘોડી નહોતી મારી?
હા ભલે
પછી ભનાની હગાઈમાં મેં લીધી હતી જામનગર રાજકોટ વાળા.
નાખ.
હમ હા.
આ તારા દાદાનો
હાલો ફૂલ બધા લઈ લ્યો. એટલે દિયો બધાને દઈ દો, જેટલા છેલ્લા બધાને દઈ દો.
આપને તો આટલું દીધું હે, બાકી તો આ માણા હાંજે બાંધીને હવારે મરી ગઈ, હવારે ને હવારે દાટી ગઈ.
હાલો લઈ લ્યો આપો લઈ લ્યો.
આટલું માંગણું દીધું.
બે પૂરો હાલ્યો ભાઈ, હાલ્યો બે બધાને દે. રમેશભાઈ
આલિયા કોણ બાકી છે?
પેલે તો પેલે તો રાજી થઈને જ દેવાય. હે
હાલો
હા બસ,
હવે પેલે તો દાંત કાઢતા
લે ત્રણ લાખ.
હા બસ.
હા બસ
મિલા
આ દેવ રૂપી હે
હા બસ
મિલા પછી સમજાઈ યાર.
દુનિયા રોમા
હવે રોમા રોમા
ઓલી ઘોડી ચડાવવાનું એને આ મૂકી દે
આને ક્યાં દોઢ મહિનો થયો, બબે
હા એમ તો બિચારા
માથે.
હંગરી બેઠા હે
બબે.
ઓલી ઘોડીને
હા
તો તોય
ચડાવવાનું
હા તો કેવું જીવવું પડે ભાઈ, જીવવું તો પડે ને આપણે.
જીવી ગયા. માઈ જાવું બધાના મોઢે તો રહેવું જ પડે કે નહીં માણાના?
હા બધું કરવું પડે. હા તો બધું કરવું પડે.
તો પછી
પૈસા નાખી દે.
બાકી તો માંગણા હોય ને ભાઈ એટલા લેવાય,
બસ હમ બસ
આ તો માંગણાની વાત.
માણાના કે માલના બે ગુના ગમે ત્યારે.
બે બસ કુદરત ગમે એ જ હાથે ઉપર ચડાવી ભલે.
હાર કેનો બે તો રાખ અહીંયા.
આ જનાવર ઈ ટાઈપનું સમજ્યા.
હા તો આપણા એના માંગણા બીજું શું માંગણું હતું ત્યાં લગી નહીં લીધું.
બસ
મિલા એ તો આમ આમ તું બસ શાંતિ રહે.
અરે મું આવો બંધ કર દો.
હવે બંધ.
મિલા બંધ થઈ ગયું. મિલા કોઈ રૂપિયાના હાથ અડાય તું ના અડાય, તું ચાલુ કરતો રાખ. બધા આમ રાખ હાથ. હા એમ તમે આવતા રહ્યો. તું ગોપી આસન રાખ, વિપલા પર રાખ.
આમ આવતો. હા,
બસ શાંતિ, બસ. હા હમ શાંતિ.
બસ
એની જો તને લેણું દેવા આવતી હોય.
હવે આ કરાવજો,
અરવિંદ એને બસ બસ એને એને મળી લેવા, મળી લેવા.
બહાર લઈને ગાંડા આવે એ એટલા
આ કરાવજો.
આસ્તે વીડિયો ઉતાર લીધા. બસ મિલા
મું આવો બંધ કર દો.
એની દયા રાત કાલ બીજી આવી ગયા.
આ મીઠું રતનભાઈ હવે નાખી દઉં એટલે પછી ધૂળ ભરી જાય.
આવી બીજે તને ઘણું દીધું છે.
મામા મીઠું એક લઈ ગયો રસમ.
મીઠું નાખી હવે. હવે પતી ગયા હવે.
મું હવે આ કરાવજો કાઢી.
ઘડી કોઈ હે દાંત કાઢતા કાઢતા દેવાય છેલ્લે.
હમ
આ બધું મીઠું નાખી દઉં એટલે પછી ધૂળ ભરી જાય ને માથે.
લે દે આ.
આ એમ કરો, આ પડ્યું છે શું રાખવું પડે?
પગમાં નાખો, પગમાં પગમાં નાખો ને.
પગમાં નાખો.
આવી આવી પગ કોરા છે મુકા આવી.
હા પગ કોરા મોટા પાટું નાખો, ઢાંટે નાખો,
આ પૂછડું ને બધું આ પૂછડું. મિલા હાલે મોટા પાય નાખતો ગોપી, મોટા પાય નાખે માથે
હા
મોટા પાયે નાખો,
નાખ મોટા.
આ રટુ મામા કૂતરું અંદર ખાલી હતો.
પૂંછડું અંદર વાર નાખો. હા બસ.
બસ
હમ
નાખો બધા મીઠું.
લે
કોથળી બસ એક દી, નકર ઈ નો હરે આ પ્લાસ્ટિક. લાય સારું કોથળી લાય મીઠા લે.
દે
કોથળી નહીં હવે પાછી અંદર.
લેવો
હાલે ગોપી.
ઓકે.
હાલે ગોપી નાખ દે.
આવી
હાલે મુકા નાખ તો હડામાં નાખ, હડામાં
હા,
બહુ લાંબુ ઉતરી જાય.
હડા પાણી
હવે આવી ગયો.
અહીંયા નાખ, માથે નાખી, અહીંયા જ નાખી.
થોડી વાર લાગશે, કલાક અડધી કલાક જેવું.
પ્લાસ્ટિક બધા લઈ લેજો.
પલાઠી લઈ લઈ
બપોર વાસે
બસ પગમાં આવી ગઈ. સારું હવે વાંધો નહીં.
કલાક તો નહીં, અડધી કલાક જેવું થઈ જાય છે.
અગરબત્તી ઓલા ફૂલવાળા માટે.
હા,
એ બાપા છે
બાકી તો કોઈક
હમ
અરે
બીડી પીતા હોય તો હોય. આ રમ છે
આવી નથી જોવું
હા પાંચ કર ના
તો જોવું હમણાં લગભગ આવતો રહે.
મિલિયાની આજુબાજુમાં કોઈ બી ની ગયો ને તો તેજલ પછી બધી થયું. એ વહી ગઈ બિચારી.
વહી ગઈ.
જો દોઢ મહિનો થયો મામા એને.
હા, એ આની મોર વહી ગઈ.
ઓલો ઓલો દાબી દે પગમાં. જો લે મીઠું મીઠા ઢગલો કરે પગમાં દાબો.
થઈ ગઈ કે નહીં હલજી? તું
હા
હા
હરગાવતો નથી યાર, હવે
આમાં તો
એ જો મોટો ઢગલા પગમાં.
નાનજીભાઈ.
એવી એક આવી જાય ને તો દહ ને લઈને આવે મામા.
ઓલો જો ખુલ્લું છે આમ આમ આ લુગડું એમનું રાખો, લુગડું એમનું.
આને એના ઘોડામાં શું ખબર પડતી હતી ઘોડું શું છે એ?
હા એમ બસ.
હા
આ બધા શીખા તેજલ પછી.
હા
અને હું અહીંયાથી જ ઘોડી રાખતા શીખો સારું, બાકી હું એની મોર ઘોડી નો રાખતો, ઘોડો રાખતો.
હા, ઘોડું ઘોડા હતા.
ઘોડા હતા તમે ક્યાં નથી આવતા પહેલેથી જ.
મેં જોયું, મેં તો જોયું પેલા જ ઘોડા હતા.
ઓલો બાવરો હતો તેથી તમે આવતા વાડે, હા ફોટા પાડવા.
હા હા, ફોટા પાડ્યા કોરીને લગ્નમાં
અને ઓળખાણ તમારી પાંચસો માં કરાવી ને તો ઘોડી હોય, બાકી તમને કોઈ બોલાવે નહીં, કારણ કે આ વસ્તુ એ ટાઈપની, આની માટે તમને હે ને દુનિયામાં ઓળખાણ કરાવે.
ઘોડી ઓળખતું ઓળખાણ કરાવે.
હાલ આવતો રહ્યો બારી. રોમા મિલી હવે તારા લેણા હતા એટલે તે લીધા.
એટલે મિલા હવે એને વિદાય ટાણે હવે નો દુઃખ
લેણું
રોવાનું બંધ.
નો દે એ તારો પછી જીવ તારા મહેમાન એવું ન કરે, એના હાથમાં દુઃખ થાય.
બાકી તું જેટલો રોઈશ ને એટલો એના આત્માને દુખી થાય, સદગતિ નહીં થાય, સમજો તો વસ્તુ એ
હવે તે આવું કર્યું માથે ને હવે શું કામ એવું કરે છે?
તારું કઈ લઈ ગઈ નથી ને અમારે અમારી ઘોડું કઈ લઈને નથી ગઈ. અમારે ઘણું બિચારીએ દીધું.
પૈસા પગ નો દેવાય ને આમ દઈ દે.
તું આવ્યો તો અમારે ઘોડી તો હાથી જેવી હતી નોરી.
હા,
મુકા હાથ જતો હશે મામા.
મામા લા
નહીં તો મને દઈ તો પછી
એ આમ આવતો રે આમ આવીને કાકા.
હું તો હું વાત કરું ભાઈ, આ સાચું, આ પેલું પાણી હોય. હવે આના પછી લઈ ગયો.
ભલે આમ રાખ હાલ ઉપર.
અહીંયા છોકરા લઈ
દેવા દે સમજવું, દેવા દે પાડ.
હવે કારણ વિના
હું બે જાય પછી ફેંકું તો લાવે.
અંદર નાખ્યા એ કારણ વિના.